હેલો ફ્રેન્ડ, કેમ છો? I hope કે તમે બધા એકદમ મજામાં હશો. તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. અત્યારે વાગ્યા છે 4:30 સાંજના. જોઈ શકો છો, અભય આવી ગયો છે સ્કૂલથી. અભય જો બેઠો. અભય, હાય કરો. ઠંડી છે? આજે આપણે બનાવવાના છે કળસલા ભરેલા. કળસલા ભરેલા બનાવવાના છે અને એનું કઢી શાખે બનાવવાનું તમને બતાવું. જોઈ શકો છો, આ છે આપણા કળસલા, જીવતા જ છે. એક થાળીમાં એક જ કળસલો રહે. જો, અડધો એને ભર્યું. હવે કેવી રીતના બનાવવું એ તમે જોજો વિડીયોમાં, તો છેલ્લે સુધી બન્યા રહીજો. ચાલો તો બનાવવાનું ચાલુ કરીએ. આપણે ટોપડી મૂકી દીધી. ચાલો તો આપણે તેલ નાખી દઈએ. આપણે મસાલામાં લોટ હેકવાનો છે, તે તેલ બધું આમાં જ નાખી દેવાનું વધારે થોડું. ચાલો આપણે નાખી દઈએ મસાલા. ખડા મસાલા બધા નાખી દીધા. એને જરાક પાકવા દેવાના. આપણે એમાં આદુ નાખ્યું, લસણ થોડું વધારે નાખવાનું, ટેસ્ટ સારો આવે આવી ગયામાં. ચાલો તો આપણું લસણ થોડુંક લાલ થઈ ગયું છે, હજી થોડું થવા દેવું, પછી આપણે મસાલો એડ કરી દઈએ એમાં. ચાલો, આપણું લસણ એકદમ રેડી થઈ ગયું છે, લાલ થઈ ગયું. આપણે મસાલો નાખી દઈએ.
આપણો મસાલો આપણે નાખી દીધો. આપણે એમાં નાખી મેથી, લીલી મેથી, ધાણા, ધાણા મેથી બી ભેગું છે મિક્સમાં. પછી ટમેટા, પછી આપણે થોડીક ચપટી હિંગ નાખીએ એમાં. જોઈ શકો છો, હિંગ નાખવાની થોડીક. પછી બધાને મિક્સ કરીને સરખી રીતે ધીમે ધીમે પાકવા દેવાનું. એટલે આપણે થોડીક વાર ઢાંકી દઈએ, પાકી. ચાલો તો એકવાર જોઈ લઈએ કેટલો મસાલો આપણો પાક્યો. થોડુંક નિમક નાખી દઈએ આપણે. હજી થોડોક પાકી મસાલો, પછી આપણે લોટ એડ કરીએ એમાં, ઢાંકી દઈએ. હાલો ફ્રેન્ડ, આપણે જોઈ લઈએ આપણો મસાલો પાકી ગયો કે હજી કાચો છે. આપણો મસાલો એકદમ પાકી ગયો છે, રેડી છે. તો આપણે એમાં નાખી દઈએ લોટ. થોડોક પછી નાખીએ. તો આપણે એને હવે હલાવીએ, મિક્સ કરીએ બરાબર સરખી રીતે. જ્યાં સુધી પાકે ને ત્યાં સુધી આપણે એને પકાવવા દેવાનો. અડધી કલાક થઈ જશે લગભગ. ધીમા ગેસ ઉપર કરી જાય, એ બધા ગાંઠા છૂટા થઈ જાય પાકીએ એટલે. જોઈ શકો છો, આપણો મસાલો એકદમ મિક્સ થઈ ગયો છે. હવે એને આપણે ધીમે પાકે, ધીમે તાપે બરાબર પાકવા દેવાનો છે. આમાં બહુ ઉતાવળ નહીં કરવાની, નકર તીખો પણ લાગે ને કાસો લોટ લાગે. એકલા ચણાના લોટના તમે આવી જે ભરો ને કરસલા તો બહુ મસ્ત લાગે. તમે પણ એકવાર ટ્રાય કરજો. કોને કોને કરસલા બહુ ભાવે છે કોમેન્ટ કરજો.
તો આપણે થોડીક વાર પછી આપણે મળીએ. હેલો ફ્રેન્ડ, આપણે હવે થોડો ગરમ મસાલો એડ કરી દઈએ એમાં. આપણો મસાલો એકદમ રેડી છે. ભેગો ભેગો હતો, ગાંઠા હવે હા છૂટો છૂટો એકદમ થઈ ગયો છે. તો આપણે એને ઉતારી લઈએ. જોઈ શકો છો, આપણે એમાં થોડી વાર ઠંડો થવા દઈએ. ઠંડો કરીએ, ઠંડો થઈ જાય પછી આપણે એને ત્યાં સુધીમાં આપણે કસલા સરખા કરી લઈએ. ટાઈમ નથી મારાથી તો. હલો ફ્રેન્ડ, એક ટાંગો તોડી નાખ્યો, હવે બીજો. આપણા કસલા એકદમ સરખા થઈ ગયા. આનું શાક બનાવવાનું છે અને આના આપણે ભજીયા ભરવાના છે લોટવાળા. અને આ છે આપણો લોટ, ઠંડો પડી ગયો. શાક મૂકીને પછી હું તમને બતાવું કેવી રીતના ભરવું. પેલા શાક આપણે બનાવી નાખીએ. આપણું લસણ થઈ ગયું છે, આપણી મેથી કાળી થઈ ગઈ. આપણે એમાં નાખ્યું લસણ, એક જ માટે શાક બનાવવાનું છે. અમારા માટે કડસલા છે ભરેલા. મારા આપણે એમાં નાખી દઈએ ધાણા, ટમેટા, બધું બેસ્યું તે આપણે બસ અલગ બનાવ્યું તેના માટે. સ્વાદ અનુસાર આમાં થોડુંક જ નાખવાનું કે બહુ લાગી જાય કડસલામાં નમક. આપણે એને પાકવા દઈએ. ચાલો તો આપણે એમાં લોટ નાખીએ થોડોક બાજરાનો. ચાલો તો આપણે મસાલો બનીને રેડી થઈ ગયો. આપણે કડસલા નાખી દઈએ. ચાલો હવે નાખીએ પાણી. ચાલો આપણે પાણી નાખી દઈએ.
2 ગ્લાસ પાણી નાખી દીધા. હવે એને પાકવા દઈએ ધીમે ધીમે, ત્યાં સુધી આપણે કસલા ભરીને તૈયાર રાખીએ. ચાલો તો આપણે બધા મસાલા વીણી લઈએ આમાંથી મોઢામાં આવીને. ચાલો તો બધી વીણી લીધા આપણે મસાલા, જોઈ શકો છો. હવે આપણે એને ફેંકી દઈએ બિનમાં. આ બધું તમને દેખાય છે બ્લેક બ્લેક, એ મેથી ને ધાણા છે. મેં વધારે વધારે નાખ્યા હતા બધા, ધાણાની મેથી વધારે નાખ્યું હતું, એ વધારે હોય તો સારું લાગે. હવે આપણે લોટ બાંધી લઈએ. ચાલો તો આપણે લોટ બાંધવાની ચાલુ કરી દઈએ. થોડું થોડું પાણી નાખવાનું જોઈએ એટલું. ચાલો, આપણો લોટ એકદમ રેડી છે. આપણે હવે ભરવા માંડીએ કડસલા રીતના. હલો ફ્રેન્ડ, જોઈ શકો છો આપણે જે ટોપડીમાં લોટ ઠેકો હતો એમાં જ આપણે કડસલા મૂકી દીધા. હવે આપણે પાણી નાખી દઈએ. હલો ફ્રેન્ડ, હવે મેં પાણી એડ કરું છું, જોઈ શકો છો. આપણે 1.5 કરશો પાણી નાખો. હવે એને ધીમે ધીમે પાકવા મૂકી દઈએ. આવી રીતના હલાવી નાખવાનું, પછી આપણે મૂકી દેવાનું બસ. ચાલો આપણે એના પર વજન રાખી દીધો. આપણે કઢી પણ હવે પાકવા આવી. હાલો ફ્રેન્ડ, મેં ભૂંગળા પણ બનાવી નાખ્યા છે, છોકરાને ખાવા હતી ભૂંગળા, બટેટાની વેફર. હવે તને શું ભાવે? બટેટા. હાલો ફ્રેન્ડ્સ, આપણા કડસલા રેડી થઈ ગયા છે, જોઈ શકો છો, એકદમ રેડી છે. હવે થોડીક વારમાં અમે બધા જમવા બેઠી જઈએ, પછી તમને બતાવું કેવા બન્યા છે. હાલો હવે આપણે કાઢવા માંડીએ છે કળશલા, જોઈ શકો છો.
Guys, look at this.
હવે આપણે મોટો કળશલો કાઢવાનો છે, પછી ભાંગીને આપણે તોડીને પછી બતાવું, પછી બધાના ભાગમાં નાખીએ આપણે. બંધ કરી. કેટલો ટાઈટ છે અને ભાગ પડવામાં બે કરી નાખ્યા છે એના કટકા. બહુ ગરમ પણ છે. કરી નાખ્યા, જોઈ શકો છો. તો ચાલો હવે ટેસ્ટ ખાઈ લઈએ, પછી બતાવીએ કેવા બન્યા છે. હાલો ફ્રેન્ડ, હવે આપણે ચાખીએ કેવા કડસલા બન્યા છે, જોઈ શકો છો. અહીં જો મારા હસબન્ડ પણ ખાય, કરસલાનું શાક ખાય, મસ્ત બન્યા છે. તો ચાલો વિડીયો અહીંયા એન્ડ કરી દઈએ. વિડીયો કેવો લાગ્યો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દીજો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.